નમસ્કાર મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા માટે culture વિશેના પ્રશ્નો આપણને અવારનવાર પૂછતા આવે છે. સેરીકલ્ચર, એપીકલ્ચર, વર્મીકલ્ચર આવી રીતના અલગ અલગ ઘણા બધા કલ્ચરો આવે છે કે જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં બેઠા જ આપણને પૂછાય છે. ઘણી વખત આપણને સ્ક્રીન ઉપર દેખાય છે તે રીતના અલગ અલગ પેટર્ન મુજબ આપણને પ્રશ્નો પૂછે છે, જેનાથી આપણે અટવાઈ જતા હોઈએ છીએ. તો આજે આપણે ખેત પદ્ધતિઓ વિશે એટલે કે અલગ અલગ કલ્ચરો વિશે આપણે જોવાના છીએ. તો આ વિડીયો સંપૂર્ણ જોયા બાદ તમે એક પણ કલ્ચરમાં ક્યારેય પણ અટવાશો નથી, તેથી વિડીયો પણ અંત સુધી જોશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફોરેસ્ટવાલા યુટ્યુબ ચેનલમાં. ચાલો હવે વધારે સમય ન લેતા આપણે આજની ખેત પદ્ધતિઓ વિશે જાણીએ. તો સૌ પ્રથમ આપણી ખેત પદ્ધતિ છે કે સેરીકલ્ચર. કે સેરીકલ્ચર શેના માટે? કે રેશમના કીડાનો ઉછેર કરવા માટે સેરીકલ્ચરનો ઉપયોગ કરવામાં આવે છે. અને જરૂર જણાય તે આપણે થોડી વધારે ડિટેલ જાણવાનો પણ પ્રયત્ન કરીશું, જેનાથી આ પરીક્ષામાં આપણને કોઈ બીજો પણ પ્રશ્ન આમાંથી પૂછાય તો આપણને કામ આવી શકે. તો જોઈએ આપણે સેરીકલ્ચરની અંદર, તો આપણને અહીં આપેલું છે કે કુદરતી રેશમના ઉત્પાદનમાં ચીન બાદ ભારત બીજા ક્રમે છે. એટલે કે આ જે સેરીકલ્ચર અંતર્ગત જે છે રેશમના કીડાનો ઉછેર, તેમાં સૌથી વધુ ચીનમાં ઉત્પાદન થાય છે, બાદ ભારત બીજા ક્રમે છે. ત્યારબાદ છે વિશ્વના કુલ રેશમના ઉત્પાદનમાં સત્તર ટકા જેટલું રેશમનું ઉત્પાદન ભારતમાં જ થાય છે. એટલે કે વિશ્વના સત્તર ટકા ઉત્પાદન રેશમ ભારતમાં થાય છે. ત્યારબાદ છે સેરીકલ્ચર માટે રેશમના કીડાને શેતુર, બોરડી, સાલ તથા મહોડાના પાંદડા પર ઉછેરવામાં આવે છે. આપણને સાથે સ્ક્રીન ઉપર ફોટો પણ આપેલો છે, જેનાથી આપણે સરળવામાં સમજ સમજવામાં સરળતા પણ રહે. તો કયા કયા વૃક્ષના પાન ઉપર ઉછેરાય છે? કે શેતુરના, બોરડી, સાલ, મહોડાના પાંદડા પર ઉછેરવામાં આવે છે. અને સાથે જ આપણે જોઈએ તો ભારતમાં ચાર પ્રકારના રેશમનું ઉત્પાદન કરવામાં આવે છે. કયા કયા? કે શેતુર એટલે કે મલબારી રેશમ, બીજું છે ટસર રેશમ, ત્રીજું છે મૂંગા રેશમ અને ચોથું છે ઈરી રેશમ. તો આ પણ ઘણી વખત અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલું છે, તો આ પણ આપણે ખાસ યાદ રાખીશું. તો આ ચાર પ્રકારના રેશમ થયા, પરંતુ આમાંથી ચારમાંથી સૌથી વધુ ઉત્પાદન શેનું થાય છે? તો આપણને અહીં નીચે આપેલું છે કે ભારતમાં સૌથી વધુ શેતુર એટલે કે મલબારી રેશમનું ઉત્પાદન થાય છે. તો આ વસ્તુને પણ આપણે ખાસ યાદ રાખીશું. ચાર પ્રકારો: શેતુર, ટસર, મૂંગા અને ઈરી. ત્યારબાદ આપણને અંતમાં આપેલું છે કે સેન્ટ્રલ સેરીકલ્ચર રિસર્ચ અને ટ્રેનિંગ સંસ્થા પશ્ચિમ બંગાળના બહરાનપુરમાં આવેલી છે, કે જેની સ્થાપના ઓગણીસો ને તેતાલીસમાં થયેલી હતી. તો ખાસ યાદ રાખીશું, સેરીકલ્ચર એન્ડ રિસર્ચ ટ્રેનિંગ સંસ્થા ક્યાં આવેલી છે? કે પશ્ચિમ બંગાળના બહરાનપુરમાં આવેલી છે. તો આ આપણું થયું સેરીકલ્ચર કે રેશમના કીડાનો ઉછેર તેની તેમાં કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે મેરીકલ્ચર. તો મેરીકલ્ચર શું છે? મેરી એટલે કે મારું નહીં, પરંતુ મેરી એટલે કે સમુદ્ર જીવોના ઉત્પાદન માટે મેરીકલ્ચરનો ઉપયોગ કરવામાં આવે છે. તો તેની અંતર્ગત શું હોય છે કે આપણને સ્ક્રીન ઉપર ફોટો દેખાય છે તે રીતના સમુદ્રો અથવા નદીઓની અંદર, મોટા ભાગે સમુદ્રોની અંદર જ જે આ આપણને ફોટોમાં દેખાય છે તે રીતના ગોળ આકારે જે છે પિંજરા બનાવવામાં આવે છે અને તેની અંતર્ગત અલગ અલગ સમુદ્રી જીવો છે, માછલીઓ છે, તેનું ઉત્પાદન કરવામાં આવે છે. તો આને આપણે મેલિ મેરીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. વધારે તેમાં ડિટેલ જાણવાનો આપણે કોઈ નથી. ત્યારબાદ આપણે જોઈએ કે એપીકલ્ચર. તો એપીકલ્ચર વિશે તો આપણે બધા જ જાણતા હશું કે મધમાખી ઉછેર છે તેને એપીકલ્ચર કહેવામાં આવે છે. તો આકૃતિમાં આપણને ફોટો ઉપર દેખાય છે કે આ રીતના એપીકલ્ચર અંતર્ગત મધમાખી અથવા તો મધનો ઉછેર કરવામાં આવે છે. તેની અંદર થોડું વધારે ડિટેલમાં જાણવાનો પ્રયત્ન કરીએ કે મધપોડા માત્ર એક જ મધપોડામાં માત્ર એક જ પ્રજનન કરનાર માદા માખી હોય છે, તે આપણને બધાને ખબર જ છે. અને ત્રીસ હજારથી પચાસ હજાર જેટલી માદા શ્રમિક મધમાખી તથા નર મધમાખીઓ પણ હોય છે. અને ભારતમાં દર વર્ષે એક હજાર લાખ કિગ્રાથી પણ વધુ પ્રમાણમાં મધનું ઉત્પાદન થાય છે. અને બીજી વસ્તુ આપણે યાદ રાખવાની છે કે મધપોડાની આઠ પેદાશ કઈ છે? તો કે મળ, મધ અને મીણ. તો આ બંને જે છે તે મધપોડાની આઠ પેદાશ છે, તો ખાસ આપણે યાદ રાખીશું. ત્યારબાદ તેમાં જ આગળ જોઈએ કે મધમાખી ઉછેરને પ્રોત્સાહન આપવા માટે ભારત સરકાર સ્વીટ રિવોલ્યુશનની શરૂઆત પણ કરી છે. તો આગળ આપણે રિવોલ્યુશન એટલે કે ક્રાંતિઓ વિશેનો પણ વિડીયો મૂકેલો છે, તેની અંતર્ગત આ બધ આ તેની અંદર આપણે સ્વીટ રિવોલ્યુશનનો પણ સમાવેશ કરેલો છે. સાથે કેટલા બધા જે છે તે ક્રાંતિઓનો આપણે સમાવેશ કરેલો છે અને તેના જનક કોણ છે, એટલે કે અલગ અલગ ક્રાંતિઓ છે, શ્વેત ક્રાંતિ છે, હરિત ક્રાંતિ છે, આવી બધી ક્રાંતિઓના જનક કોણ છે તે પણ આપણે સાથે જ આપણે લઈ લીધું છે. તો તે વિડીયો ન જોઈએ તો તે પણ ખાસ આપણે જોઈ લેવો. ત્યારબાદ જોઈએ કે વર્ષ બે હજાર સત્તરમાં ખાદી અને ગ્રામીણ ઉદ્યોગ કમિશન દ્વારા રાષ્ટ્રીય મધ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. કોના દ્વારા? કે ખાદી અને ગ્રામીણ ઉદ્યોગ કમિશન દ્વારા બે હજાર સત્તરમાં. અને બીજી વસ્તુ આપણે યાદ રાખવાની છે કે હાથીઓને રેલવે ટ્રેક પરથી દૂર રાખવા માટે રેલવે પ્લાન રેલવે દ્વારા પ્લાન બી કે મધમાખી યોજના અમલી બનાવાઈ છે. પ્લાન બી, બી એટલે કે મા મધમાખીને આપણે ઇંગ્લિશમાં બી તરીકે ઓળખવામાં આવે છે. એટલે હાથીઓને રેલવે ટ્રેક પરથી દૂર રાખવા માટે પ્લાન બી અથવા તો મધમાખી યોજના જે છે તે અમલી બનાવવામાં આવી છે. તો આ થયું આપણું એપીકલ્ચર એટલે કે મધમાખી ઉછેર વિશે. ત્યારબાદ આપણે જોઈએ કે પીસી કલ્ચર. તો આ પણ આપણને આવડે છે કે પીસી કલ્ચર એટલે કે મત્સ્યપાલન ઉત્પાદન. તો પીસી કલ્ચરને આપણે કહેવાય છે મત્સ્યપાલન. તો આપણે જોયું કે આગળ પણ આપણે જોયું હતું કે મેરીકલ્ચર હતું તેમાં સમુદ્ર જીવોનું ઉત્પાદન હતું. તો આમાં પણ એ જ રીતના છે, પણ અલગ અલગ છે. તેમાં સમુદ્રમાં કરવામાં આવતું, તો આ પીસી કલ્ચર છે તે આપણે કૃત્રિમ જે છે તે નિવાસસ્થાન બનાવી અને તેની અંતર્ગત જે છે તે મત્સ્ય પાલન કરવામાં આવે છે, તેને આપણે પીસી culture કહેવામાં આવે છે. ત્યારબાદ આગળ આપણે જોઈએ કે વર્મી culture. તો આપણા બધાને આવડે છે કે અળસિયા પાલન છે અથવા અથવા તો અળસિયાનું ઉત્પાદન કરવામાં આવે છે તેને આપણે વર્મી culture કહેવામાં આવે છે. ત્યારબાદ આગળ જ આપણે જોઈએ કે ફ્લોરિકલ્ચર. કે ફ્લોરિકલ્ચર કોને કહેવામાં આવે છે? કે ફૂલોનું ઉત્પાદન જે કરવામાં આવે છે તેને આપણે ફ્લોરિકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. તો આપણને આકૃતિમાં જે ફોટો જે છે સ્ક્રીન ઉપર દેખાય છે કે ફૂલોનું ઉત્પાદન આ રીતના કરવામાં આવે છે, તો તેને ફ્લોરિકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે જે મહત્વનું જે છે જેની ડિટેલ આપણે કામની છે તેની જ ડિટેલ આપણે સાથે લેવાનો પ્રયત્ન કર્યો છે, જેનાથી આપણો ખોટો સમય પણ ન બગડે અને જરૂરી માહિતી આપણને ઓછા સમયમાં મળી રહે. ત્યારબાદ આપણે જોઈએ કે હોર્ટિકલ્ચર. તો હોર્ટિકલ્ચર પણ આપણને બધાને આવડે જ છે કે હોર્ટિકલ્ચર કોને કે બાગાયતી પાકો જે છે તેને આપણે હોર્ટિકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. તો સાથે આપણને આકૃતિમાં ફોટો પણ દેખાય છે. આ રીતના હોર્ટિકલ્ચર જે છે એટલે કે બાગાયતી પાકોનું ઉત્પાદન કરવામાં આવે છે. તો તેમાં થોડી ડિટેલ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે ભારતમાં કુલ વાવેતર ક્ષેત્રના દસ ટકા ભાગમાં બાગાયતી પાક આપણને જોવા મળે છે. કે ભારતના કુલ વાવેતર ક્ષેત્રના કેટલા? દસ ટકા ભાગમાં બાગાયતી પાક આપણને જોવા મળે છે. ત્યારબાદ આપણે જોઈએ કે બાગાયતી ક્ષેત્રના વિકાસ માટે ભારત સરકારે દસમી પંચવર્ષીય યોજના અંતર્ગત વર્ષ બે હજાર પાંચ છમાં રાષ્ટ્રીય બાગાયતી મિશનની શરૂઆત કરવામાં આવી હતી. તો ક્યારે? આમાંથી આપણે બે ત્રણ વસ્તુ યાદ રાખવાની છે કે ભારત સરકારે દસમી પંચવર્ષીય યોજના અંતર્ગત કે કેટલામી? દસમી પંચવર્ષીય યોજના અંતર્ગત બે વર્ષ બે હજાર પાંચ છમાં રાષ્ટ્રીય બાગાયતી મિશનની શરૂઆત કરી હતી. અને બીજી વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે કર્ણાટકના બેંગલુરુ ખાતે ભારતીય બાગાયતી અનુસંધાન સંસ્થા આવેલી છે. ક્યાં આવેલી છે? કે કર્ણાટકના બેંગલુરુ ખાતે ભારતીય બાગાયતી અનુસંધાન સંસ્થા આવેલી છે. તો આ થયું આપણું હોર્ટિકલ્ચર, એટલે કે બાગાયતી પાકો માટે હોર્ટિકલ્ચરનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ એક અગત્યનું જોઈએ કે પોમોકલ્ચર. કે પોમોકલ્ચર શેના માટે? કે ફળોનું ઉત્પાદન માટે પોમોકલ્ચરનો ઉપયોગ કરવામાં આવે છે, કે તેની અંતર્ગત ફળોનું ઉત્પાદન કરવામાં આવે છે અને મબલખ પાક તેના દ્વારા મેળવવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે ઓલેરીકલ્ચર. તો ઓલેરીકલ્ચર એટલે શું? કે શાકભાજીનું ઉત્પાદન જે કરવામાં આવે છે તેને આપણે ઓલેરીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. તો આપણને આકૃતિમાં ફોટો સ્ક્રીન ઉપર દેખાય છે તે રીતના ઓલેરીકલ્ચર જે છે તેમાં શાકભાજીઓનું અલગ અલગ રીતના વધારે પ્રમાણમાં ઉત્પાદન કરવામાં આવે છે. તો આ થયું ઓલેરીકલ્ચર. તેવું જ નામ બીજું છે કે ઓલિવીકલ્ચર. તો ઓલિવીકલ્ચર આપણે જોઈએ તો ઓલિવીકલ્ચર શું છે? કે જૈતુનના ઉત્પાદન સાથે સંકળાયેલ ઉત્પાદન પદ્ધતિઓ છે. તો આ જૈતુન નામનું એક ફળ શાકભાજી જેવું હોય છે તો તેમાંથી એ તેલ તેલ જેવી પ્રોડક્ટ જે છે તે આપણને મળી આવે છે. એટલે કે જૈતુનના ઉત્પાદન સાથે સંકળાયેલ ઉત્પાદન પદ્ધતિ છે તેને આપણે ઓલિવીકલ્ચર કહીએ છીએ. સાથે સ્ક્રીન ઉપર આપણને ફોટો દેખાય છે કે જૈતુન છે તેમાંથી તેલ જે છે તેનું ઉત્પાદન કરવામાં આવે છે, એટલે કે એ રીતના આપણને ઉપયોગી થાય છે. તેથી જૈતુનના ઉત્પાદન સાથે સંકળાયેલ ઉત્પાદન પદ્ધતિ છે તેને આપણે ઓલિવીકલ્ચર કહીએ છીએ. ઓલેરી અને ઓલિવીકલ્ચરમાં આપણને કોઈ પ્રોબ્લેમ ન આવે તે માટે આપણે ઓલેરી અને ઓલિવીકલ્ચર બંને સાથે જ લઈ લીધું છે, જેનાથી આપણને કોઈ પ્રોબ્લેમ ના આવે. ત્યારબાદ આપણે જોઈએ કે મોનોકલ્ચર. તો મોનોકલ્ચર શું છે? તો આમાં પણ થોડું કન્ફ્યુઝન જેવું છે કે મોનોકલ્ચર કે આપેલ વિસ્તારમાં એક જ પાક ઉગાડવાની જે પદ્ધતિ છે તેને આપણે મોનોકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. તો સ્ક્રીન ઉપર આપણને દેખાય છે ફોટો કે આ ઘણો મોટો વિસ્તાર છે, તેની અંદર માત્ર આપણને એક જ પાક દેખાય છે. તો આ આપેલ વિસ્તારમાં એક જ પાક આપણને દેખાય તો તેને મોનોકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. તો આપણને પ્રશ્ન થાય, તો આપેલ વિસ્તારમાં એક કરતાં વધુ પાક ઉગાડવાની જે પદ્ધતિ છે તેને તો પણ કંઈક કહેવાતું હશે ને? તો હા, તેને પણ કહેવામાં આવે છે. તો શું છે, ચાલો આપણે આગળ જોઈએ. તો અહીં આપણને આપેલું છે કે ઓલિગોકલ્ચર, કે આપેલ વિસ્તારમાં એક કરતાં વધુ પાક ઉગાડવાની જે પદ્ધતિ છે તેને ઓલિગોકલ્ચર કહે છે. તો આ બંને ખાસ આપણે યાદ રાખીશું, ઓલિગોકલ્ચર અને બીજું છે મોનોકલ્ચર. તો આ બંને વસ્તુને આપણે ખાસ યાદ રાખીશું. હવે આગળ વધતા પહેલા જો વિડીયો તમને ગમતો હોય, તમને ઉપયોગી થતો હોય તો વિડીયોને એક નાની એવી લાઇક કરી દેજો, સાથે તમારા મિત્રોને શેર કરી અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને ફોરેસ્ટ ગાર્ડને special current affairs special video અને અવનવી પોસ્ટ માટે અત્યારે જ આપણી Telegram ચેનલ અને આપણી યુટ્યુબ ચેનલમાં પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે ઇન્સ્ટાગ્રામ પેજ પર પણ આપણું નવું પેજ હાલમાં બનાવેલું છે, તો તેમાં પણ ફોલો કરી દેજો. તો ચાલો હવે આગળનું આપણે જોઈએ. તો આગળનું culture છે કે વિટીકલ્ચર. તો વિટીકલ્ચર પણ આપણને યાદ જ છે કે દ્રાક્ષની ખેતી માટે વિટીકલ્ચરનો ઉપયોગ કરવામાં આવે છે, કે તેના અંતર્ગત દ્રાક્ષની ખેતી કરવામાં આવે છે. આપણને સ્ક્રીન ઉપર ફોટો દેખાય છે કે દ્રાક્ષનું મોટા પ્રમાણમાં ઉત્પાદન કરવામાં આવે છે. તો આ થયું આપણું વિટીકલ્ચર. ત્યારબાદ આપણે એક અગત્યનું જોઈએ કે હાઇડ્રોપોનિક્સ. તો હાઇડ્રોપોનિક્સ નામ જેવું જ છે, નામ જેવા ગુણ જ છે કે પાણીમાં છોડને ઉગાડવાની જે પદ્ધતિ છે તેને હાઇડ્રોપોનિક્સ તરીકે ઓળખવામાં આવે છે. આમાં શું હોય છે કે આપણને આકૃતિમાં દેખાય છે, આપણને ફોટોમાં દેખાય છે તે અનુસાર કે તેમાં જમીનનો ઉપયોગ નથી કરવામાં આવતો, ફક્ત પાણીની અંદર જે છે તે વનસ્પતિને રાખવામાં આવે છે. આ રીતના પાણીમાં છોડને ઉગાડવાની પદ્ધતિ છે તેને હાઇડ્રોપોનિક્સ કહેવામાં આવે છે. તેના તેની તેના વિશે આપણે થોડું વધારે જાણવાનો પ્રયત્ન કરીશું કે જે પરીક્ષા લક્ષી આપણને ઘણી વખત પૂછાઈ શકે. તો તેની અંદર આપણે જોઈએ કે આ ખેત પદ્ધતિના ઉપયોગથી જમીન તથા પાણી બંનેનો વ્યય ઘટે છે. આ પ્રકારની ખેત પદ્ધતિની શરૂઆત ઓગણીસો સાડત્રીસમાં ઈરાકમાં થઈ હતી. તો હાઇડ્રોપોનિક્સ પદ્ધતિની શરૂઆત ક્યાં થઈ હતી કે ઈરાકમાં ઓગણીસો સાડત્રીસમાં થઈ હતી. ઈસવીસનનો યાદ રાખીએ તો ચાલે, પરંતુ ઈરાકમાં થઈ હતી. અને સૌથી વધુ હાઇડ્રોપોનિક્સ ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ ક્યાં થાય છે? નેધરલેન્ડમાં. તો હાઇડ્રોપોનિક્સનો સૌથી વધુ સૌથી વધુ ઉપયોગ ક્યાં થાય છે કે નેધરલેન્ડમાં, અને સૌ પ્રથમ શરૂઆત થઈ હતી ઈરાકમાં. તો આ થયું આપણું હાઇડ્રોપોનિક્સ. તો તેની જ જેવું સેમ ટુ સેમ છે કે એરોપોનિક્સ. તો નામ જેવા જ ગુણ છે. એરો એટલે કે એર એટલે કે હવા, તો હવામાં છોડને ઉગાડવાની જે પદ્ધતિ છે તેને એરોપોનિક્સ કહે છે. આપણને સ્ક્રીન ઉપર ફોટો દેખાય છે કે તેમાં અંતર્ગત જમીન નથી, પાણી નથી, પરંતુ ફક્ત હવામાં જ તેના મૂળ આપણને જોવા મળે છે. તો આ પદ્ધતિને આપણે એરોપોનિક્સ કહે છે. સાથે બીજા ફોટા પણ આપણે અન્ય જે છે તે આપણે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ. તો તેની સાથે આપણે થોડીક તેની પણ ડિટેલ જાણવાનો પ્રયત્ન કરીએ કે કોઈ પરીક્ષાલક્ષી માહિતી છે. હા, કે ટમેટા, બટેટા તથા સ્ટ્રોબેરીના ઉત્પાદન માટે આ પદ્ધતિનો ઉપયોગ વધુ થાય છે. એટલે કે જનરલી આપણે જોઈએ તો ઘણા બધા છોડ વનસ્પતિઓનો ઉછેર હાઇડ્રોપોનિક્સ એટલે કે એરોપોનિક્સ સોરી એરોપોનિક્સ અંતર્ગત જે છે તેનો ઉછેર થાય છે, પરંતુ ટમેટા, બટેટા અને સ્ટ્રોબેરીના ઉત્પાદન માટે આ પદ્ધતિનો ઉપયોગ સૌથી વધુ થાય છે. ત્યારબાદ જોઈએ કે હરિયાણાના કરનાલ ખાતે આવેલા બટાટા પ્રૌદ્યોગિક કેન્દ્ર એટલે કે બટાટા સંશોધન કેન્દ્ર દ્વારા આ પદ્ધતિના ઉપયોગથી બટાટાનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે. તો બટાટા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે કે હરિયાણાના કરનાલ ખાતે આવેલું છે. અને ગુજરાતનું ક્યાં આવેલું છે તે આપણને બધાને જ આવડે છે, આપણે બધા ગોખીને બેઠા છીએ અને આગળ આપણે એક વિડીયો પણ મૂકેલો છે, સાથે ટેલિગ્રામમાં પણ આપણે અવારનવાર ઘણી વખત મૂકેલું છે. તો તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે કે ગુજરાતનું બટાટા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે. ત્યારબાદ આપણે આગળનું એક મહત્વનું culture જોઈએ કે સાઇટ્રી culture. કે સાઇટ્રી culture આ આ શું છે કે લીંબુ વર્ગના ફળોનું ઉત્પાદન જે કરવામાં આવે છે તેને સાઇટ્રી culture તરીકે ઓળખવામાં આવે છે. તો આ પણ આપણે ખાસ યાદ રાખીશું કે શું છે કે લીંબુ વર્ગના જે ફળો છે એટલે કે લીંબુ છે, સંતરા છે, નારંગી છે, આવી રીતના આ જે ખાટા ફળો જે છે તેને આપણે સાઇટ્રી culture તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે એવી culture. તો આ એવી culture શું છે કે પક્ષી પાલન જે છે, પક્ષી પાલન કરવામાં આવે છે, તેનું ઉત્પાદન કરવામાં આવે છે, તેને એવી culture તરીકે ઓળખવામાં આવે છે. તો આપણને સ્ક્રીન ઉપર ફોટો દેખાય છે. આ રીતના અલગ અલગ રીતના આપણે પક્ષીઓનું જે છે તેનું પાલન ઉછેર કરવામાં આવે છે તેને એવી culture તરીકે ઓળખવામાં આવે છે. તો આ થયું એવી culture. હવે આપણે જોઈએ એગ્રીકલ્ચર. તો એગ્રીકલ્ચર પણ આપણને બધાને ખબર છે કે કૃષિ સંબંધિત ખેતી જે કરવામાં આવે છે તેને એગ્રીકલ્ચર કહે છે. ત્યારબાદ આપણે જોઈએ કે બોટની culture. બોટની culture શું છે કે વનસ્પતિઓના અભ્યાસનું વિજ્ઞાન. આગળ આપણે જોયું હતું એગ્રીકલ્ચર, તેમાં શું હતું કે કૃષિ સંબંધિત ખેતીને એગ્રીકલ્ચર કહે છે. હવે છે બોટની culture કે વનસ્પતિના અભ્યાસનું વિજ્ઞાન, તેને આપણે બોટની culture કહે છે. ત્યારબાદ તેવું જ છે કે પોમોકલ્ચર. તો આગળ પણ આપણે આવી રીતના જોયું હતું કે ફળ અને ફળની ઉત્પત્તિ વિશેનું વિજ્ઞાન, તેને પોમોલોજી કહેવામાં આવે છે. તો ખાસ યાદ રાખીશું, ઓલેરી એટલે શાકભાજી, ત્યારબાદ પોમોકલ્ચર એટલે ફળ અથવા ફળ ઉત્પત્તિ વિશેનું વિજ્ઞાન. તો આ પણ આપણે ખાસ યાદ રાખીશું. તેને અંતર્ગત અલગ અલગ ફળ જે છે તેનો બહોળા પ્રમાણમાં તેનું ઉત્પાદન કરવામાં આવે છે.
ત્યારબાદ આપણે જોઈએ કે એક્વાકલ્ચર. તો આગળ આપણે જોયું હતું તે રીતનું છે, પરંતુ થોડું અલગ છે કે એક્વાકલ્ચર તેમાં શું આવે છે કે જલીય વનસ્પતિ અને મત્સ્ય ઉત્પાદન. તો આ બંને વસ્તુનું આની અંતર્ગત ઉત્પાદન ઉછેર કરવામાં આવે છે, તેને આપણે એક્વાકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. સ્ક્રીન ઉપર આપણને ફોટો દેખાય છે. આ રીતના આપણે જોઈ શકીએ છીએ કે એક્વાકલ્ચર જે છે તેની અંતર્ગત કઈ રીતના બધી વસ્તુ કરવામાં ઉત્પાદન કરવામાં આવે છે કે જલીય વનસ્પતિ અને મત્સ્ય ઉત્પાદન કરવામાં આવે છે, તેને એક્વાકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે સિલ્વીકલ્ચર. તો સિલ્વીકલ્ચર શું છે કે જંગલમાં વૃક્ષોનું વાવેતર અને સંવર્ધન. સામાન્ય રીતે આપણે જોઈએ કે જંગલની બહાર આપણે વૃક્ષોનું વાવેતર કરતા હોઈએ છીએ, પરંતુ આ સિલ્વીકલ્ચર અંતર્ગત જંગલમાં વૃક્ષોનું વાવેતર અને સંવર્ધન કરવામાં આવે છે. તો આપણને સ્ક્રીન ઉપર ફોટો દેખાય છે, તેની અંતર્ગત આપણે જોઈ શકીએ ઉપરનો ફોટો કે જંગલ જેવું હોય છે, ત્યારબાદ તેમાંથી વૃક્ષો કાપવામાં આવે છે અને તેની જગ્યાએ નવા વૃક્ષો વાવવામાં આવે છે. એટલે આ રીતના જે વૃક્ષો છે તેનું વાવેતર અને સંવર્ધન પણ કરવામાં આવે છે, તો તેને આપણે સિલ્વીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે અર્બોલીકલ્ચર. તો અર્બોરીકલ્ચર શું છે કે સુશોભન હેતુ માટેના છોડના ઉછેર સાથે સંકળાયેલ ઉત્પાદન પદ્ધતિ છે. એટલે કે સુશોભન માટેના જે વૃક્ષો હોય છે તેનો ઉછેર અને તેના સાથે સંકળાયેલ ઉત્પાદન પદ્ધતિ છે. તો આપણે નીચે કોમેન્ટમાં જણાવીશું. તો આપણે ઘણી વખત વાંચેલું હશે, ઘણી વખત આડો પણ આવેલું છે કે સુશોભન હેતુ માટે કયો છોડ જે છે, કયું વૃક્ષ છે તેનો સૌથી વધારે પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. તો નીચે આપણે કોમેન્ટમાં જણાવીશું. સાથે આપણે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ કે અર્બોલીકલ્ચર છે તેના અંતર્ગત આ રીતના બધા વૃક્ષો જે છે તેને સુશોભન માટે આગળ ઘરની આગળ અથવા કોઈ જગ્યાએ આપણે મૂકવામાં આવે છે. તો આ થયું આપણું અર્બોરીકલ્ચર વિશે. આવી રીતના અલગ અલગ કલ્ચરો વિશે આપણે જોયું, જાણ્યું અને સમજવાનો પ્રયત્ન કર્યો.
તો આ ખેત પદ્ધતિઓ એટલે કે culture વિશેનો આપણે સંપૂર્ણ વિડીયો જોયો, તેની અલગ અલગ માહિતી મેળવી અને જરૂર પડે ત્યાં વધારે ડિટેલમાં જાણવાનો પણ આપણે પ્રયત્ન કર્યો, જેનાથી આવનારી વનરક્ષક અથવા તો ગમે તે સ્પર્ધાત્મક પરીક્ષામાં આપણને કોઈ પ્રોબ્લેમ ના આવે. આગળના જો પેપર ખોલીને આપણે જોઈએ તો ઘણી વખત આમાંથી culture વિશેના અવનવી પરીક્ષામાં પૂછાયેલું છે. ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપણે જોઈએ તો તેની અંદર પણ ઓછામાં ઓછા એકથી બે પ્રશ્નો પૂછાયેલા છે અને આવનારી પરીક્ષામાં પણ આપણને સો ટકા ઉપયોગી થશે. તો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરી શેર કરી દેજો અને ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી નવો વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમને મળી જાય. તો સરસ મજાના એક નાના વિડીયો સાથે જલ્દીથી મળીએ, ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ.